ચાલો મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? નાના એવા બ્રેક બાદ મળી રહ્યા છીએ મિત્રો આપણે. તો ફરીથી આપણે આપણો જૂનો સબ્જેક્ટ બંધારણ, જેમાં થોડો ઘણો પોર્શન બાકી છે, તે આગળના 5 થી 6 લેક્ચરની અંદર આપણે પૂરો કરવા જઈ રહ્યા છીએ. અને મિત્રો, મેં ગઈકાલે જીપીએસસીનું જે પેપર લેવાનું, બરોબર છે, તેના પ્રશ્નો જે છે ટેલિગ્રામમાં મૂક્યા હતા અને એક પણ વ્યક્તિને એમાં કન્ફ્યુઝન નથી એવું હું ધારું છું, કારણ કે જે આપણે ભણ્યા એ બેઠી જ વસ્તુ પૂછાણી. સમજાણો કે રાષ્ટ્રપતિ માટેનો મહાભિયોગ જે છે એ ક્યાં લાવવામાં આવે? તો એ તો હું શબ્દશઃ તમને ભણાવી ચૂક્યો હતું કે સંસદના કોઈ પણ ગૃહમાં, અને ઓપ્શન પણ એવો જ હતો, માત્ર લોકસભામાં, માત્ર રાજ્યસભામાં કે સંસદના કોઈ પણ ગૃહમાં, કે પછી એવો પણ ઓપ્શન હતો કે માત્ર વિધાનસભામાં. તો હું એવું માનું છું કે આપણું બંધારણ જો તમને એ પ્રશ્નો તમે સોલ્વ કરી શકો તો તમારું બેસ્ટ બંધારણ થયું છે. કારણ કે ક્લાસ 1 2ની એક્ઝામની અંદર જો બંધારણ એવું પૂછાય તો હવે તમે વિચાર કરો કે ક્લાસ 3ની એક્ઝામમાં કેવું પૂછાય. આપણે જે એક્ઝામ દેવા જઈ રહ્યા છીએ એ તો પાછી ટેકનિકલ છે, સમજાય છે મિત્રો? ટેકનિકલ ભરતી છે મિત્રો, એટલે આપણે એના કરતા બહુ નીચું લેવલ છે. એટલે હું તમને કહું તો એનાથી પણ ઈઝી પ્રશ્નો હશે કે ભાઈ સીધું અનુચ્છેદ 61 શેનો છે, એમાં તો મહાભિયોગ માટે થોડો ટ્વિસ્ટ કરીને પૂછ્યું, પણ આપણને સીધું એવું પણ પૂછી શકે. સમજાય છે મિત્રો? તો બસ થોડા દિવસો માટે મિત્રો સ્ટ્રોંગ બની જાઓ, છેલ્લે સુધી ચાલવાનું છે. 5 થી 6 લેક્ચરની અંદર આપણે બંધારણ પૂરું કરી લઈશું અને બંધારણના 10 માર્ક્સ છે એને રમતા રમતા કવર કરવાના છે. એ મારી જવાબદારી છે તમને કવર કરાવડાવવાની, તમારા માર્ક્સ લેવડાવવાની. તમારી માત્ર જવાબદારી છે લેક્ચર પ્રોપર જોવો મિત્રો, એમાંથી નોટ્સ બનાવી અને રિવિઝન. હવે ફરીથી આપણા જૂના ઉત્સાહ સાથે આપણો ફેઝ 2 શરૂ કરવા જઈ રહ્યા છીએ. ફેઝ 1 ની અંદર આપણે મિત્રો ઘણું બધું કરી લીધું, જેમાં શરૂઆત મેથેમેટિક્સથી કરી, એક્સ્ટ્રીમલી સક્સેસ રહ્યો મિત્રો. બધાને ગણિતના પ્રશ્નો પણ મૂક્યા મેં, એએમસી ની એક્ઝામમાં પૂછાણા. હવે તમે મને કહો કે કયો પ્રશ્ન બહાર ન હતો. જો એવું બની શકે કે થોડો ઘણો ટ્વિસ્ટ હોય, થોડું ઘણું આપણે દિમાગ જે છે મગજ ચલાવવું પડે આપણે, બરોબર છે, થોડી માથાકૂટ કરવી પડે, પરંતુ મેથડ આપણી જ હતી મિત્રો, બરોબર છે? જે કંઈ આપણે ભણ્યા એ જ વસ્તુ છે. તો હવે એએમસી ના પ્રશ્નો તમે સોલ્વ કરતા થઈ ગયા, જીપીએસસી ના પ્રશ્નો તમે સોલ્વ કરતા થઈ ગયા મિત્રો. કઈ રીતે? કાંઈ નહીં, માત્ર દિવસની 1 કલાક આપવાથી. ભવિષ્યમાં તમે મિત્રો આવીને આવી અત્યારે કલાક આપતા રહો, ભવિષ્યમાં તમે સરકારી કર્મચારી બની શકશો, બરોબર છે? કાંઈ એવો હેવી લોડ લેવાની જરૂર નથી. દિવસના 24માંથી 15 15 20 20 કલાક રીડિંગ કરવાની કોઈ જરૂર નથી. હું તમને બસ આવી જ રીતે સ્લોમાં સ્લોમાં ફ્લોમાં ફ્લોમાં પાસ કરાવી દઈશ, પરંતુ તમારું જે છે એ રેગ્યુલર રહેવું જરૂરી છે, બરોબર મિત્રો?
તો હવે મિત્રો એમાં એવું છે કે હું જે આગળના જે કાંઈ ટોપિક જે લઉં ને એક લેક્ચરમાં પૂરો થઈ જાય, પણ એક લેક્ચર 1 કલાક 1 કલાક 20 મિનિટનો જેવો થઈ શકે, કારણ કે થોડુંક લેન્ધી છે ને એક લેક્ચરની અંદર આખો ટોપિક, જેમ આપણે ભાગ 5માં મિત્રો 8 લેક્ચર કરી નાખ્યા, બરોબર? 8 ની 10 લેક્ચર કરી નાખ્યા, કારણ કે એ મોટો હતો. આ એટલા બધા મોટા નથી કે 8 લેક્ચર થાય, પણ એક લેક્ચર તો પ્રોપર થાય. પરંતુ મિત્રો હું મારા થોડા સમયના ભાવ સવારમાં જાગીને ફ્રેશ થઈને મિત્રો લેક્ચર શૂટ કરતો, પછી મારે જોબ પર જવાનું, બરોબર? તો હું એવું માનું છું કે 30 મિનિટની આજુબાજુનો આપણે એક લેક્ચર બનાવશું એટલે એક ટોપિકના 2 લેક્ચર થાય. તો જે 5 લેક્ચર થવાના હતા હવે એની જગ્યાએ હું એવું માનું છું કે 10 લેક્ચરની આજુબાજુ થઈ શકે. તો પહેલાથી એડવાન્સમાં હું તમને ચેતવણી આપી દઉં કે એના માટે પ્રિપેર છે. 30-30 મિનિટની આજુબાજુના લેક્ચર બનાવશું મિત્રો, બરોબર છે? અને આપણે બંધારણ પૂરું કરી લઈશું. પછી મિત્રો આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ 120 માર્ક. જેવી રીતે મિત્રો તમે બંધારણમાં તમે તમારું એનાલિસિસ કરતા થઈ ચૂક્યા છો, પ્રશ્નો સોલ્વ કરતા થઈ ગયા છો, ગણિત તમને આપ્યું તો એમાં પણ તમે પ્રશ્નો સોલ્વ કરતા થઈ ગયા છો. તો એવી જ રીતે સ્પેસિફિક સબ્જેક્ટ કેમેસ્ટ્રી અને બાયોલોજીમાં પણ મિત્રો માર્ક ખેંચશો એની જવાબદારી મારી. તમે જો મારા પર ટ્રસ્ટ મૂક્યો જ છે તો હવે છેલ્લે સુધી રાખજો, બરોબર છે? તમને ખરેખર એવું લાગે છે કે તમે મારી પાસે બંધારણ ભણ્યા, મેથેમેટિક્સ ભણ્યા કે રિઝનિંગ ભણ્યા પછી કોઈ પણ એક્ઝામની અંદર પ્રશ્નો પૂછાણો એમાં તમે એટલીસ્ટ લોજિક લગાડી શકો છો? મોટાભાગના વિદ્યાર્થી મિત્રો સોલ્વ કરી શકે, પણ તમને હવે એટલીસ્ટ એટલી તો ખબર પડે કે આ વસ્તુ હું ભણ્યો છું એમાં આ સૂત્ર લાગે છે, જવાબ આવો ન આવો પછીની વાત છે, તમને એની અંદર ટપો પડતો તો થઈ ગયો ને, બરોબર છે? તો હવે આપણે ધીમે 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 આગળ ચાલીશું મિત્રો, ફેઝ 2 કરીશું. ફેઝ 1 ની અંદર મેથેમેટિક્સ પૂરું કરી લીધું મિત્રો, રિઝનિંગ ઘણું બધું, બંધારણ ઘણા મોટા ભાગનું કરી લીધું, બરોબર છે? અને એ સિવાય ટેસ્ટની પ્રેક્ટિસ કરી લીધી મિત્રો, બંધારણના પ્રશ્નો સોલ્વ કરી લીધા. ફેઝ 2 ની અંદર મિત્રો જેવો ફેઝ 1 ના સ્ટાર્ટિંગ ઝોનની અંદર મિત્રો તમારો જેવો ઉત્સાહ હતો, જેવું એક્સાઇટમેન્ટ હતું એવું ફરીથી દાખવો. રોજ સવારે વહેલા જાગો, ફ્રેશ થઈને મિત્રો એક લેક્ચર ભરી લો. સવારે લેક્ચર ભર્યો એ સોના જેવો હોય, બરોબર? કારણ કે સવારે જે આપણા વાઇબ છે ને એ સ્ટેબલ હોય, આપણા વાઇબ સ્ટેબલ હોય. આખો દિવસ તમે કામ કરો, જોબ કરો, રમો કરો અને પછી રાતે લેક્ચર ભરો તો ત્યારે આપણા વાઇબ્સ એટલા સ્ટેબલ હોય નહીં. તો સવારમાં લેક્ચર ભરવાનું રાખો મિત્રો અને નોટ્સ બનાવો, રિવિઝન મારો, બરોબર છે મિત્રો? ચાલો હવે મિત્રો આપણે બંધારણની અંદર ભાગ 5 ની અંદર મોટા ભાગની વસ્તુ જે આપણે મહત્વની મોસ્ટ IMP હતી એ કરી લીધી. જો જીપીએસસી ની અંદર મેં તમને પ્રશ્નો મૂક્યા એમાંથી મોટા ભાગના પ્રશ્નો ક્યાંથી હતા તમે મને કહો? તો બધાનો જવાબ છે સર ભાગ 5 માંથી. તો જીપીએસસી માટે ભાગ 5 ઇમ્પોર્ટન્ટ હોય તો આપણી માટે કેમ નહીં? મેં આટલા માટે તમને ભાગ 5 થી બંધારણ સ્ટાર્ટ કરાવ્યું. બંધારણના સેન્ટરમાંથી મેં તમને બંધારણ ભણાવવાનું શરૂ કર્યું ને એ તમને સમજાઈ પણ ગયું, બરોબર મિત્રો? ચાલો હવે આપણે જે છે એ ભાગ 1 થી શરૂ કરવા જઈ રહ્યા છે. આપણે જે છે આમુખ આપેલું છે આપણા સિલેબસમાં, બરોબર? પછી ભાગ 1 સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર એ નથી, આપણે નાગરિકતા નથી. ભાગ 3 મૂળભૂત અધિકારો, ભાગ 4, ભાગ 4 એ આટલી વસ્તુ આપણને આપેલી છે. તો મિત્રો ભાગ 3 જે થોડો મોટો છે અને જે મોસ્ટ IMP છે. ભાગ 3 ની અંદર તમને કાંઈ જ થિયરી નહીં પૂછે, સીધો અનુચ્છેદ પૂછાશે કે ભાઈ અસ્પૃશ્યતા માટેનો અનુચ્છેદ બોલો, ઇલ્કાપોની નાબૂદી માટેનો અનુચ્છેદ બોલો, સીધો અને સિમ્પલ અનુચ્છેદ જ પૂછાવાના છે. અને અનુચ્છેદ છે કેટલા એમાં? ભાગ 5 ની અંદર 52 થી લઈને શરૂ થયા મિત્રો 148 ની આજુબાજુ છે કે આપણે અનુચ્છેદ ગીરા, બરોબર? અહીંયા આટલા બધા નથી. અનુચ્છેદ 12 થી શરૂ કરો અને અનુચ્છેદ 50 એ પૂરું થઈ જાય. આ 30 અનુચ્છેદમાંથી મિત્રો પ્રશ્નો આવવાના છે, બરોબર છે? તો હવે મિત્રો ભાગ 3 શરૂ કરવા જઈ રહ્યા છીએ, તો તેનું નામ શું છે? મૂળભૂત અધિકારો. મૂળભૂત અધિકારો આગળ જઈને આપણે મૂળભૂત ફરજો પણ ભણવાની રહેશે. મૂળભૂત અધિકાર અને મૂળભૂત ફરજ આ બંને જે છે એમાં શું તફાવત? તો હું એમ કહું કે તમે કોઈ પણ ક્લાસમાં ભણવા જાઓ છો, બરોબર, ત્યાં તમને સીટ મળવી ને સીટ પર બેઠવું એ તમારો અધિકાર છે. કોઈ તમને રોકી ન શકે કે ભાઈ આ બધા ઉપર ભલે બેઠા, તું નીચે બેઠ, કારણ કે તમને અધિકાર મળેલો છે કે તમે બેન્ચીસ ઉપર બેઠી શકો, એ તમારો અધિકાર થયો. પરંતુ એ બેન્ચીસ પર તમારે લીટા ના તાણવા, પેનથી ડ્રોઈંગ ના કરવું, બેન્ચીસને સાફ રાખવી એ તમારી ફરજ છે. સમજાય છે મિત્રો? અધિકાર તમને આપવામાં આવ્યા છે ને ફરજ તમારે જતાવવાની છે. સમજાય છે મિત્રો? તો અધિકાર અને ફરજ વિશે મિત્રો આ મેઇન ડિફરન્સ છે. આ સિવાયના ઘણા બધા ક્રિએટિવ માણસો હશે જેના મગજમાં ઘણા બધા અધિકાર અને ફરજના ડિફરન્સ જે છે મગજમાં આવી ગયા છે, તે તમારે કમેન્ટ્સ કરવાના છે, બરોબર મિત્રો? ચાલો હવે મૂળભૂત અધિકારો જે છે મિત્રો, આ તમને બોર્ડ પર દેખાઈ રહ્યું છે એ થોડી ઘણી હિસ્ટ્રી છે જે ઓછી પૂછાય પરંતુ જાણવી જરૂરી છે. એવું બની પણ શકે કે થોડો એકાદો પ્રશ્ન પૂછાય છે. સાચો જે પાર્ટ જે છે આના પછીની સ્લાઇડથી શરૂ થશે, જ્યાં આપણે અનુચ્છેદ ભણવા જઈશું ત્યાંથી શરૂ થશે, બરોબર મિત્રો? ચાલો ભારત જે ભાગ 3 છે મિત્રો, અત્યાર સુધી આપણે ભાગ 4, ભાગ 5 ચલાવતા હતા, આ છે ભાગ 3 જેનું નામ છે મૂળભૂત અધિકારો. શું નામ છે? મૂળભૂત અધિકારો. મિત્રો આ પણ પ્રશ્ન પૂછાય છે કે ભાગ 3 નું નામ શું? લ્યો હવે આવા આવા અઘરા અઘરા પ્રશ્ન પૂછશે તો આપણે કેમ પાસ થશું, બરોબર? ભાગ 5 નું નામ જણાવો, એવો પણ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. ભાગ 5 નું નામ, ભાગ 3 નું નામ, જે આપણને તો અઘરા જ લાગવાના છે, બરોબર? ભાગ 3 નું નામ છે મૂળભૂત અધિકારો, ઇંગ્લિશમાં કહેવાય છે એને ફંડામેન્ટલ રાઇટ્સ. શું કહેવાય મિત્રો? Fundamental rights. મેં તમને સમજાવ્યું કે મૂળભૂત અધિકારો અને મૂળભૂત ફરજો વિશેનો તફાવત મેં તમને સમજાવ્યો. હવે મિત્રો ભાગ 3 જે છે તેને ભારતનો મેગ્ના કાર્ટા કહેવામાં આવે છે. સર કાંઈ ના સમજાણું, સરને ચા બાકી છે એટલે થોડું ઘણું એવું બની શકે છે, બરોબર છે? ભારતનો મેગ્ના કાર્ટા કહેવામાં આવે છે કારણ કે 1215 ની અંદર ઇંગ્લેન્ડના મેગ્ના કાર્ટા શહેરની અંદર અથવા તો રાજ્યની અંદર સૌ પ્રથમવાર મૂળભૂત અધિકારોની રચના થઈ હતી, બરોબર? ત્યાંથી પછી અલગ અલગ કન્ટ્રીમાં ફ્રાન્સના બંધારણમાં મૂળભૂત અધિકારોને સ્થાન આપવામાં આવ્યું. ત્યારબાદ અમેરિકાના બંધારણમાં મૂળભૂત અધિકારોને સ્થાન આપવામાં આવ્યું. અલગ અલગ દેશોમાં પછી શરૂ થયું. સૌથી પહેલા 1215માં ઇંગ્લેન્ડમાં થયું. અને ઇંગ્લેન્ડના કયા શહેરથી શરૂઆત થઈ? તો કે મેગ્ના કાર્ટાથી. અને આપણું જે કાંઈ બંધારણ છે આપણા પરમ પૂજ્ય અંગ્રેજોની દેન છે, બરોબર? મોટા ભાગનું અંગ્રેજોએ જે બનાવ્યું એમાંથી જ આપણે લીધું છે. તો આપણે ભાગ 3 ને એના પરથી ભારતનો મેગ્ના કાર્ટા કહેવામાં આવે છે, બરોબર છે મિત્રો? પહેલો પ્રશ્ન, ભાગ 3 નું નામ શું? કમેન્ટ કરો. બીજો પ્રશ્ન, કયા ભાગને ભારતનો મેગ્ના કાર્ટા કહેવામાં આવે છે? કમેન્ટ કરો. ચાલો કમેન્ટ તો કરતી જ જવાની છે હો ભાઈ, કંટાળવાનું નહીં. તમે એકવાર ટાઈપ કરી લીધો આન્સર એટલે ઈ તમને ભૂલાવાનો નથી. અત્યારે તમે હા સર ભણાવે છે જવા દઈએ એમ કરશો તો કાંઈ વાંધો નહીં, યાદ તો રહેશે જ તે, પરંતુ જો તમે જવાબ ટાઈપ કર્યો તો તમને વધારે યાદ રહેશે, બરોબર મિત્રો? ચાલો હવે આપણે બે તારીખો જે છે તે યાદ રાખી લઈએ, જે એક્ઝામમાં પૂછાવાની શક્યતા તો કે 90%ની છે. તો કે 10 ડિસેમ્બર, કઈ 10 ડિસેમ્બર ને માનવ હક, હક અને અધિકાર અને રાઇટ્સ, આ ત્રણ એક જ વસ્તુ છે, બરોબર? મૂળભૂત હકો, મૂળભૂત અધિકારો, ફંડામેન્ટલ રાઇટ્સ, આ ત્રણ બધી જ એક જ વસ્તુ છે. 10 ડિસેમ્બર ને જે છે માનવ હક દિવસ તરીકે ઓળખવામાં આવે છે. કયા દિવસ તરીકે? તો કે માનવ હક દિવસ તરીકે ઓળખવામાં આવે છે 10 ડિસેમ્બર ને. કારણ કે યુનાઇટેડ નેશન, વિશ્વના દેશોનું સંગઠન જે છે તેણે 10 ડિસેમ્બરના રોજ માનવ હકોની વૈશ્વિક ઘોષણા કરી હતી. સમજાય છે મિત્રો? ઘણા એમ કે સર હજી આ હકોમાં અને અધિકારોમાં કઈ નથી સમજ. ભાઈ તમને અધિકાર મળ્યો છે એટલે તમે એજ્યુકેશન, ભણતર લઈ શકો છો, શિક્ષણ લઈ શકો છો. તમને અધિકાર મળ્યા છે એટલે તમે ગમે ત્યાં ગમે એમ ફરી શકો છો. પેલા કાશ્મીરની અંદર આપણને અધિકાર નતો કોઈ પણ વસ્તુ અથવા જમીન ખરીદવાની, હવે આપણને મળી ગયો છે. તો ફેર એટલો પડે ને, પેલા કાશ્મીરી લોકો જેટલા હતા એ ત્યાં પોતાની જમીન જે છે એનો ઉપયોગ પોતાના પૂરતી જ કરી શકતા, કારણ કે એવો કાયદો બનાવ્યો હતો. પરંતુ હવે આપણને અધિકાર મળ્યો, હવે મળી ગયો છે અધિકાર કે ત્યાં જઈને આપણે પ્રોપર્ટી લઈ શકીએ, બરોબર? તમે શિક્ષણ લઈ શકો. કોઈ પણ વ્યક્તિ તમને આવીને સીધો ધબધબાટી બોલાવીને કેમ શૂટ કરીને કેમ નથી જતો? કારણ કે તમને જીવન જીવવાનો અધિકાર મળ્યો છે મિત્રો, તમને શિક્ષણ લેવાનો અધિકાર મળ્યો છે, તમને નોકરીમાં સમાન તક મળવાનો અધિકાર મળ્યો છે. આ બધા અધિકારો ભારતના બંધારણની અંદર અંકાણા એટલે તમને મળ્યા છે. બાકી કોરિયાની અંદર જાઓ, ત્રણ જ હેરસ્ટાઈલ હોવી જોઈએ આખા દેશમાં, બરોબર? ચોથી હેરસ્ટાઈલ કરો એટલે સીધા ભાઈને ફાંસીએ ચડાવી દો.
આખા દેશની અંદર 3 જ ન્યૂઝ ચેનલ હાલે. કેટલી? 3 જ ન્યૂઝ ચેનલ હાલે, ચોથી ન્યૂઝ ચેનલ ના આવી જોઈએ. તમે કોઈ પણ પ્રકારનો ગુનો કર્યો તો તમારી આગળની 3 પેઢીને એની સજા ભોગવવાની. હવે આવા બધા જો કાયદા હોય આપણે ભારતમાં તો ભારત ક્યાં પહોંચે? નહીં. પરંતુ ભારત સાર્વભૌમ છે મિત્રો. વિશ્વના દરેક બંધારણમાંથી સારી સારી વસ્તુઓ ઉપાડીને આપણું બંધારણ બનાવવામાં આવ્યું છે, બરોબર? અને એની અંદર મૂળભૂત અધિકારો જે છે એટલે ભારતના દરેક નાગરિકને આટલી વસ્તુ મળવી જ જોઈએ, જેને કાયદો ના રોકી શકે, કાનૂન ના રોકી શકે, બંધારણ પણ ના રોકી શકે. સમજાય છે મિત્રો? આ અલગ અલગ વાણી વ્યભિચાર પ્રેસ વાળાને કેમ એટલી બધી સ્વતંત્રતા મળે છે? તો કે એનો પણ મૂળભૂત અધિકારોમાં સમાવેશ કરવામાં આવે છે, જે આપણે આગળ ભણીશું. ચાલો, 10 ડિસેમ્બર એટલે માનવ હક દિવસ, બરોબર? અને 6 જાન્યુઆરી એટલે ફરજ દિન છે, બરોબર? આ બે વસ્તુ યાદ રાખજો મિત્રો. આમાં વૈશ્વિક માનવ હક દિવસ પૂછી લીધું, વિશ્વ ફરજ દિવસ પૂછી લીધું, તો એ બધું આપણે બકારી લેવાનું, પણ આ ખાસ યાદ રાખવાનું, 10 ડિસેમ્બર એટલે હક દિવસ ને 6 જાન્યુઆરી એટલે ફરજ દિન. આ બે તારીખો પૂછાઈ શકે છે, બરોબર? ચાલો, હવે મિત્રો અનુચ્છેદ 12 થી લઈને 35 સુધી, સોરી, બરોબર છે મિત્રો, 35 નહીં આપણે લઈએ, હા 35, અનુચ્છેદ 12 થી લઈને 35 સુધી આપણે મૂળભૂત અધિકારોની વાત કરવાની છે. હવે બધા એમ કહે છે સર 4 ભાગ આપણે ભણવાના છે, એમાંથી આ એકલા ભાગના જ તે 12 થી 35 થઈ ગયા, બરોબર? તો 36 થી 50 15 અનુચ્છેદમાં આગળના બે ભાગ, હા ભાઈ આગળના બે ભાગ, કારણ કે 51 52 થી તો આપણે શું શરૂ થાય છે? રાષ્ટ્રપતિ શરૂ થઈ, જે આપણે ઓલરેડી ભણી ચૂક્યા છે, બરોબર? ભાગ 3 ની અંદર નામ એનું છે મૂળભૂત અધિકારો, ભારતનો મેગ્ના કાર્ટા કહેવાય. 10 ડિસેમ્બર માનવ હક દિવસ, 6 જાન્યુઆરી ફરજ દિવસ. અનુચ્છેદ 12 થી લઈને 35 તો કે મૂળભૂત અધિકારો. મૂળભૂત અધિકારોની ઉપર મિત્રો એની હિસ્ટ્રી ઉપર, એના ઇતિહાસ પર નજર મારીએ તો મૂળભૂત અધિકારો આપણે અત્યારે જે કોઈ મોટા ભાગના અંદાજ જ નથી કે આ વસ્તુ શું છે, પરંતુ એની પાછળ આપણા જે પૂર્વજો છે, પૂર્વજો કહેવાય કે શું કહેવાય, ક્રાંતિકારીઓ છે, બરોબર, આંદોલનકારીઓ છે, સ્વાતંત્ર્ય સેનાનીઓ છે, બરોબર? આ બધાએ બહુ લડત કરી ત્યારે આપણને મળ્યું મિત્રો. એના માટે માગ કરી. માગ ક્યારે ક્યારે કરી? તો કે 1895 ની અંદર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા સૌપ્રથમ માગ કરવામાં આવી. ત્યારે એક જ પાર્ટી હતી ભારતની, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ. અત્યારે જે કઈ કોંગ્રેસ છે ને ત્યારે એક જ હતી, ત્યારે વધારે બીજી પાર્ટી હતી નહીં. કોંગ્રેસે 1895 ની અંદર મૂળભૂત અધિકારો માંગ્યા હતા. એની બેસન્ટે ભારતીય બંધારણ ખરડા દ્વારા 1915માં મૂળભૂત અધિકારો માંગ્યા હતા. આ બધું હિસ્ટ્રી છે, બરોબર? એટલે બહુ ટેન્શન નહીં લેવાનું અને આપણે ડિટેલમાં ભણવા જવાનું નથી, કારણ કે હિસ્ટ્રી આવતું નથી. The Commonwealth Bill, India Bill દ્વારા ગાંધીજીએ જે છે એ 1925માં મૂળભૂત અધિકારો માંગ્યા કે ભાઈ મારા દેશના નાગરિકોને, મારા ભારતીયોને મૂળભૂત અધિકારો મળવા જોઈએ, બોલવાની સ્વતંત્રતા મળવી જોઈએ, જીવન જીવવાની સ્વતંત્રતા મળવી જોઈએ, હરવા ફરવાની સ્વતંત્રતા મળવી જોઈએ, ધંધો કરવાની, રહેઠાણ માટેની, સ્થાયી થવાની, શિક્ષણ મેળવવાની, ધાર્મિક ક્રિયાઓ માટેની, બાળ મજૂરી ના અધિકારો મળવા જોઈએ, બાળ મજૂરી ના થાય તે, વેઠ પ્રથા સામે અધિકારો મળવા જોઈએ. આ બધું ગાંધીજીએ કીધું હતું. ભાઈ આપણે તો બહુ ત્યારે નાના પણ નતા, આપણું તો અસ્તિત્વ જ નતું ત્યારે. ત્યારબાદ નહેરુ રિપોર્ટ. નહેરુ રિપોર્ટ જે છે મોતીલાલ નહેરુએ 1928 ની અંદર રજૂ કર્યો, તેમાં પણ મૂળભૂત અધિકારોની માગણી કરવામાં આવી હતી, ફંડામેન્ટલ રાઇટ્સ. બરોબર મિત્રો, મોતીલાલ નહેરુ ને આપણે નહીં ઓળખતા, પણ આપણા જે લોકલાડીલા પહેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુ હતા તેમના પૂજ્ય પિતા શ્રી હતા કોણ? મોતીલાલ નહેરુ. લખી નાખજો, બરોબર. ત્યારબાદ મિત્રો પ્રથમ ગોળ મેજી પરિષદ 1931 ની અંદર ઇંગ્લેન્ડમાં ભરાણી હતી, બરોબર. ભારતીયો બધા ગયા હતા હકો માંગવાના, આ કરવાનું, તે કરવાનું, ત્યારે પણ મૂળભૂત અધિકારોની માગણી કરવામાં આવી. પરંતુ પ્રોફેશનલી નહીં પણ ઓફિશિયલી સૌ પ્રથમ માંગ જે છે ભારતની અંદર બોમ્બે અધિવેશન થયું ને, બોમ્બે અધિવેશન એટલે બોમ્બે ની અંદર એક આખો કાર્યક્રમ યોજાણો આ બધા ક્રાંતિકારીઓનો, બરોબર. તેમાં પ્રથમ માંગ ઓફિશિયલી થઈ કે ભાઈ હવે આપણે ગમે એ થાય, ત્યારે બધા ભારતીયો જ ભેગા થયા હતા બોમ્બે અધિવેશન. કોઈ પણ વસ્તુ થઈ જાય, આપણે મૂળભૂત અધિકારો આપણે લેવાના છે, આપણા જે હકો જે છે, આપણા રાઇટ છે એ લેવાના છે ને એના માટે લડવાનું પણ છે, બરોબર. ત્યારે બોમ્બે અધિવેશનના અધ્યક્ષ કોણ હતા? તો કે ઇમામ હસન હતા. કોણ હતા? ઇમામ હસન હતા, બરોબર છે મિત્રો. ચાલો ત્યારબાદ હવે આ બધી વસ્તુ તો તમને ખબર, આ હિસ્ટ્રી છે મિત્રો, એમાં હવે હું વધારે સમય નહીં ખેંચું, બરોબર. હવે સીધા આપણે આપણા આગળના ટોપિક ઉપર આવે, અનુચ્છેદ 12 થી લઈએ. ચાલો, અનુચ્છેદ 12 એટલે શું? તો કે રાજ્યની વ્યાખ્યા. ચાલો સર, અમને ડિટેલમાં સમજાવો રાજ્યની વ્યાખ્યા વિષયમાં એક પણ શબ્દ ના બાકી રહેવો જોઈએ. ભાઈ 3 દિવસ હું સમજાવીશ ને તો આ રાજ્યની વ્યાખ્યા શબ્દ ટૂંકો પડશે, બરોબર. તો આપણે 10 માર્ક પ્રમાણે શું યાદ રાખવાનું છે? અનુચ્છેદ 12 એટલે રાજ્યની વ્યાખ્યા. રાજ્યની વ્યાખ્યાના અનુચ્છેદ ટોટલ 3 આવશે આખા બંધારણમાં, જેમાં સેમ ટુ સેમ આમ જ આવશે, બરોબર છે. 152 અનુચ્છેદ જે છે તે પણ રાજ્યની વ્યાખ્યાનો છે I think, બરોબર. એવા ટોટલ 3 અનુચ્છેદ આવશે કે જેમાં માત્ર રાજ્યની વ્યાખ્યા જ આપેલી છે, જેમાં આપણે કોઈ પણ પ્રકારે ડિટેલમાં જવાનું છે નહીં. ચાલો, અનુચ્છેદ 13 એટલે કે મૂળભૂત અધિકારોને નુકસાન પહોંચાડનારા કાયદાઓ. મૂળભૂત અધિકારોને નુકસાન પહોંચાડનારા કાયદાઓ એટલે એવા કાયદાઓ જે મૂળભૂત અધિકારો જે છે, દાખલા તરીકે શિક્ષણનો અધિકાર નહીં, સૌને અવસરની તકની નહીં, એક મિનિટ ક્યાં યાર મારું, સૌને સમાન અવસર મળવો જોઈએ એવો એક અધિકાર છે, બરોબર. નોકરીની અંદર સમાન તકો મળવી જોઈએ, એક મૂળભૂત અધિકાર આપવાનો. તો હવે ઘણા એમ કે છે સર જનરલ વાળાને ઓબીસી વાળાને, એસસી એસટી વાળાને સૌને નોકરીની સમાન તક નથી મળતી. તો બંધારણની અંદર અધિકાર તો એવો આપ્યો છે કે સૌને સમાન તક મળવી. તો મિત્રો ત્યાં અનુચ્છેદ 13 મુજબ મૂળભૂત અધિકારોને નુકસાન પહોંચાડનારા કાયદા, આવા કાયદાઓ વિશે ડિસ્કશન કરવામાં આવ્યું છે કે આ લાગે દેખાવમાં મૂળભૂત અધિકારોને નુકસાન પહોંચાડનારા કાયદા છે, પણ એવું છે નહીં. આ આખી વ્યવસ્થા છે જે જરૂરી છે. તો અનુચ્છેદ 13, બરોબર? 12 એટલે રાજ્યની વ્યાખ્યા, 13 એટલે મૂળભૂત અધિકારોને નુકસાન પહોંચાડનારા કાયદાઓ. બરોબર છે મિત્રો? ચાલો ચાલો કમેન્ટ્સ કરો, મૂળભૂત અધિકારોના અનુચ્છેદ કેટલા, 12 થી ક્યાં સુધી આવશે કમેન્ટ્સ કરો, બરોબર? ત્યારબાદ માનવ હક દિવસની તારીખ અને ફરજ દિનની તારીખ, આ બંને તારીખ લખવાની છે, બરોબર? ભારતનો મેગ્ના કાર્ટા કયા ભાગને કહેવામાં આવે છે? ત્યારબાદ અનુચ્છેદ 12 ની અંદર તો કે રાજ્યની વ્યાખ્યા, 13 ની અંદર મૂળભૂત અધિકારોને નુકસાન પહોંચાડનારા કાયદાઓ. ચાલો હવે આ જે કઈ હતું ને ઇન્ટ્રોડક્શન હતું, હવે આપણે ગેમની અંદર ઉતરવાનું છે. ક્યાં ઉતરવાનું છે મિત્રો? ગેમની અંદર. ગેમ રમવા જઈ રહ્યા છે આપણે, પરંતુ ગેમ રમવા જઈએ એની પહેલા તે આપણે એના નંબરિયા થોડાક જોઈ લઈએ કે શું શું ભણવાનું છે, બરોબર? ચાલો આગળ મિત્રો આપણે ભણીશું, બરોબર? જો 12 ને 13 પૂરા થઈ ગયા, બરોબર? હવે 14 થી લઈને 32 સુધીના આપણે અનુચ્છેદ ભણવાના છે. પછી 33, 34, 35 આપણે ઈ ભણવાના છે, પણ બહુ મોસ્ટ IMP નથી, તો પણ આપણે કરી લઈશું. ચાલો 14 થી 18 અનુચ્છેદ છે, 14, 15, 16, 17 ને 18, ટોટલ કેટલા અનુચ્છેદ થયા? 5. આ 5 અનુચ્છેદની અંદર સમાનતાનો અધિકાર આપવામાં આવ્યા છે, એટલે કે સમાનતા વિશે વાત કરવામાં આવી છે, બરોબર? આ ઉપર છેલ્લી વસ્તુ છે, પરંતુ આ રીતના પ્રશ્નો પૂછાઈ જાય છે મિત્રો. જો આ તમારે યાદ તો રાખવું જ પડશે. અનુચ્છેદ 14 થી 18 સુધી સમાનતાનો અધિકાર છે. સ્ત્રી પુરુષ સમાન હોવા જોઈએ, સ્ત્રીને અને પુરુષને સમાન પગાર હોવો જોઈએ. ક્યાંય પણ જોબ કરે છે તો ત્યાં ભેદભાવ ના રાખી શકાય, બરોબર છે? કોઈ પણ જ્ઞાતિનો ભેદભાવ, એ બધી વસ્તુ આપણે ડિટેલમાં આવશે, અત્યારે ખાલી યાદ રાખો. ત્યારબાદ 19 થી 22, 19, 20, 21 ને 22, 21 ને 22, ચાર અનુચ્છેદ જે છે એ સ્વતંત્રતાનો અધિકાર વિશે વાત કરવામાં આવે છે. સ્વતંત્રતાનો અધિકાર જે છે આ ચાર અનુચ્છેદમાં આપવામાં આવ્યો છે, બરોબર? એ મજા આવશે, આ ભલે તમને કંટાળો, ત્યાં મજા આવશે તમને. ત્યારબાદ અનુચ્છેદ 23 અને 24, જેમાં શોષણ વિરુદ્ધનો અધિકાર જે છે એની વિશે વાત કરવામાં છે. બાળ મજૂરી ના થવી જોઈએ, ગુલામી પ્રથા ના થવી જોઈએ, વેઠ પ્રથા ના થવી જોઈએ. આ બે અનુચ્છેદની અંદર વાત કરવામાં આવી છે. મજા આવવાની છે ભણવાની મિત્રો, બરોબર? ત્યારબાદ ધાર્મિક સ્વાતંત્ર્યનો અધિકાર અનુચ્છેદ 25 ને 28. શીખ લોકો હોય, બરોબર, તેને ગમે કોઈ પણ જગ્યાએ જે છે કિરપાણ ધારણ કરી શકે છે, બરોબર?
પાઘડી હોય કે પછી આખી <coughs> તલવારની વસ્તુ જે છે તેનો એમનો અધિકાર મળ્યો છે મિત્રો. મુસ્લિમ લોકો જે છે માથે આપણે, મને પ્રોપર વર્ડ નથી આવડતો, પણ આ જે કઈ કેપ ટોપી પહેરે છે, બરોબર, તેનો તેને અધિકાર મળ્યો છે મિત્રો. એટલે ઈ ધાર્મિક સ્વાતંત્ર્યના અધિકારની અંદર આ બધી વસ્તુ આવશે. પોતાનું ધર્મ આચરણ કરવું, પોતાના ધર્મનો પ્રચાર કરવો, પોતાના ધર્મ માટે શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપવી, આ બધી જ વસ્તુનો સમાવેશ જે છે એ ધાર્મિક સ્વાતંત્ર્યનો અધિકાર જે છે ને એમાં આવે છે. ત્યારબાદ 29 અને 30 ની વાત કરીએ. જો મિત્રો આગળ બધી વસ્તુ ભણવાનું છે, આ ખાલી તમારે આમ જ ઉતારવાનું છે અને આમ જ યાદ રાખવાનું છે. એક્ઝામમાં પૂછાય છે કે ચાલો ભાઈ 14 થી લઈને 18 સુધીના અનુચ્છેદ કયા અધિકારની વાત કરે છે, તો આપણને યાદ હોવું જોઈએ સમાનતાનો અધિકાર, સમાનતાનો, સ્વતંત્રતાનો, શોષણ વિરુદ્ધ ધાર્મિક સ્વાતંત્ર્ય, સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર. આ શું છે સાંસ્કૃતિક અને શૈક્ષણિક? તો કે લઘુમતીઓના અધિકાર. લઘુમતી સર એટલે લઘુમતી એટલે ગુરુમતી બહુમતી ના હોય તેવી, બરોબર. તો ભારતની અંદર ઇન કેસ હું તમને ખાલી એક ઉદાહરણ આપું તો જે હિન્દુ રિલીજન છે, બરોબર, તો તે બહુમતીમાં આવે કારણ કે બહુ બધા છે. તો તેની સામે ક્રિશ્ચિયનની વાત કરીએ મિત્રો, બરોબર, ક્રિશ્ચિયન લોકોની વાત કરીએ અથવા તો મુસ્લિમ લોકોની વાત કરીએ, જૈન લોકોની વાત, જૈન રિલિજનના લોકોની વાત કરીએ તો એમની સંખ્યા ઓછી છે. તો હિન્દુ રિલિજન સાપેક્ષે જૈન રિલિજનના લોકો ઓછા છે તો તેઓ બહુમત સોરી લઘુમતીમાં આવે અને હિન્દુ ધર્મના લોકો બહુમતીમાં આવે. લઘુમતી એટલે ઓછી સંખ્યાવાળા, બરોબર છે. તો એ લોકો માટેના સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર જે છે એની વાત ક્યાં કરવામાં આવે છે? 29 અને 30. 31 અનુચ્છેદ જે છે રદ થઈ ગયો છે મિત્રો, આપણે ભણી લઈશું. અને 32 અનુચ્છેદ જે છે બંધારણીય ઈલાજોનો અધિકાર છે, એ તો મજા આવશે ભણવાની, બરોબર છે. ચાલો આટલી વસ્તુ તમે કરી લ્યો, પછી આપણે આ આગળ વધીએ. તો મિત્રો આજનો લેક્ચર થોડો સમયનો અભાવ છે મિત્રો, એટલે હું વધારે નહીં લઈશ. અને વધારે લેવામાં એવું છે કે મૂળભૂત અધિકારો અનુચ્છેદ 14 થી શરૂ કરું પછી એને બ્રેક પડે એમ નથી, એક સાથે જ બધા અધિકારો ભણવાની તમને મજા આવશે, બરોબર. તો આજે વધારે ખેંચતા નથી, બરોબર. પરંતુ તમારું કર્તવ્ય શું છે? લેક્ચર આખો જોઈ લીધા પછી નોટ્સ બનાવી. જેટલા લોકોએ નોટ્સ બનાવી છે મિત્રો, નોટ્સ તમારે મને મોકલવાની છે ઇન્સ્ટાગ્રામમાં. સારામાં સારી નોટ્સ બનાવો અને એને હું જે છે મને એમ લાગે કે આ લોકોની બેસ્ટ નોટ્સ છે એને હું શેર કરીશ, બરોબર. શેર કર્યા પછી મિત્રો તમારે રિવિઝન પણ કરવાનું છે. એકવાર મિત્રો બધી જ વસ્તુ રિવિઝન મારી લઈએ. સૌથી પહેલા ભાગ 3 મૂળભૂત અધિકારો એટલે કે ફંડામેન્ટલ રાઇટ્સ. ભારતનો મેગ્ના કાર્ટા કહેવાય છે, એના માટે મેં તમને સમજાવ્યું. ઇંગ્લેન્ડના મેગ્ના કાર્ટા શહેરની અંદર 1215માં મૂળભૂત અધિકારોની શરૂઆત થઈ. ત્યારબાદ ફ્રાન્સ ને અમેરિકા બધા દેશોમાં આવ્યું. ત્યારબાદ મિત્રો વાત કરીએ 10 ડિસેમ્બર જે છે માનવ હક દિવસ અને 6 જાન્યુઆરી ફરજ દિન તરીકે ઓળખ. આ બંને તારીખો મિત્રો મોસ્ટ IMP છે. અનુચ્છેદ 12 થી લઈને 35 ની અંદર મૂળભૂત અધિકારોની વાત કરવામાં આવી છે, બરોબર. ત્યારબાદ હિસ્ટ્રીની વાત કરીએ, માગની વાત કરીએ તો મિત્રો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા 1895માં માંગ કરવામાં આવી. ત્યારબાદ એની બેસન્ટ મિત્રો નામ છે, એની બેસન્ટ એક લેડીઝ છે જેનું નામ છે, એક ક્રાંતિકારી હતા, દેશની સ્વતંત્રતા ચળવળમાં કામ કરી ચૂક્યા હતા. તેમણે ભારતીય બંધારણ ખરડા દ્વારા 1915માં માંગ કરી હતી. ત્યારબાદ the Commonwealth India bill દ્વારા ગાંધીજીએ જે છે 1925માં માંગ કરી હતી. ત્યારબાદ જવાહરલાલ નહેરુના પૂજનીય પિતાશ્રી મોતીલાલ નહેરુએ જે છે નહેરુ રિપોર્ટની અંદર 1928માં માંગ કરી હતી. અને પ્રથમ ગોળમેજી પરિષદ 1931માં પણ માંગ થઈ હતી, બરાબર. બોમ્બે અધિવેશન જેના અધ્યક્ષ હતા ઇમામ હસન, તેઓએ પણ ઓફિશિયલી પ્રથમ માંગ કરી હતી અને તેઓએ મતલબ કે તે અધિવેશનની અંદર બધા એને કીધું, બરાબર. ત્યારબાદ મિત્રો અનુચ્છેદ 12 એટલે રાજ્યની વ્યાખ્યા, બસ યાદ રાખી લીધું, પૂરું. 13 એટલે મૂળભૂત અધિકારો, ફંડામેન્ટલ રાઇટ્સના નુકસાન પહોંચાડનારા કાયદાઓ છે, બરાબર. સમાનતાનો અધિકાર 14 થી 18, સ્વતંત્રતાનો અધિકાર 19 થી 22, શોષણ વિરુદ્ધનો અધિકાર 23 ને 24, ધાર્મિક સ્વાતંત્ર્યનો અધિકાર 25 થી 28, સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર 29 ને 30 અને બંધારણીય ઇલાજોનો અધિકાર 32, બરોબર મિત્રો. આગળના લેક્ચરની અંદર મિત્રો આપણે અહીંથી શરૂ કરશું, 14 થી લઈને 32 સુધીનું બધું પૂરું કરી લઈશું. આગળના લેક્ચરની લેન્થ થોડી આપણે વધારી દઈશું. હું આશા રાખું છું કે તમને સૌ કોઈને મજા આવી મિત્રો. ચાલો મજા આવી છે તો 5-6 અનુચ્છેદ પૂછી લઉં જે તમે કમેન્ટ્સ કરી દો. કેગનો અનુચ્છેદ કયો મને? કેગ ખબર છે ને, નામ આપણે આવ્યું. કેગનો અનુચ્છેદ કયો? કેગ પૂરો થાય પછી એટર્ની જનરલનો અનુચ્છેદ કયો, બરોબર છે, એ પૂરું થઈ જાય પછી રાજ્યસભાનો અનુચ્છેદ કયો, બરોબર, લોકસભાનો અનુચ્છેદ કયો, સંસદનો અનુચ્છેદ કયો, બરોબર. મહાભિયોગ, રાષ્ટ્રપતિ પર મહાભિયોગ લાગે એનો અનુચ્છેદ પણ તમારે કહેવાનો છે, બરોબર. વડાપ્રધાન અને મંત્રી પરિષદનો અનુચ્છેદ કયો, રેડી. પછી સંસદમાં કોરમનો અનુચ્છેદ કયો, બરોબર. ત્યારબાદ પક્ષ પલટા વિરોધી કાનૂનનો અનુચ્છેદ કયો મિત્રો, થાકી જશો અને મારી સ્પીડ થોડી વધારે છે, બરોબર? બજેટનો અનુચ્છેદ કયો? બહુ શરૂઆતના લેક્ચરમાં ભણી ગયા ને આપણે, બરોબર? ઓકે મિત્રો, ચાલો આપણે છે ને 2-4 દિવસમાં આપણે માત્ર અનુચ્છેદ જેટલા આપણે ભણીશું ને એની ટેસ્ટનું અરેન્જમેન્ટ કરીશું, બરોબર? ટેસ્ટ અરેન્જ કરીશું. થોડો મને ટાઈમ મળવા દો, મજા આવશે ટેસ્ટ દેવાની. અનુચ્છેદ બધા મિત્રો પહેલાથી છેલ્લે સુધી યાદ રાખી લ્યો. હવે કઈ હેવી નથી, આપણને તો આમનામ આવડી ગયા છે મોટા ભાગના, બરોબર? હવે આ 50 અનુચ્છેદ આવશે એટલે આપણા અનુચ્છેદ પૂરા થઈ જશે, વધારે કાંઈ નહીં આવે. ચાલો મિત્રો, આજ માટે આટલું જ. કાંઈ પણ ના સમજાય તો કમેન્ટ્સ કરો, બરોબર? ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી શકો, પણ મિત્રો મારી પાસે થોડો સમયનો અભાવ છે એટલે હું બધાના જવાબ આપી શકતો નથી, એ માટે માફી માંગુ છું, છતાં પણ હું ટ્રાય કરીશ. ચાલો મિત્રો, જય હિન્દ.